બોટાદમાં વરસાદી મોસમ પછી અનેક વિસ્તારોમાં રોડ રસ્તાની ખરાબ હાલત થઈ ગઈ છે. અનેક રસ્તાઓ પર મસ મોટા જીવલેણ ખાડાઓ ગંભીર અકસ્માતો સર્જે છે. બોટાદના Gadda road, Bhavnagar road, Turkha road, Dhakaniya road સહિતના મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં રોડ રસ્તાની ખૂબ જ ખસ્તા હાલત છે. કેટલાક રોડ રસ્તા તો માત્ર તંત્રની બેદરકારીને કારણે કે આગવા આયોજનના અભાવને કારણે ખરાબ સ્થિતિમાં છે. છ મહિના પહેલા તૈયાર કરેલા સીસી રોડ પાણીની લાઇન નાખવા માટે ફરી તોડવામાં આવ્યો છે, ત્યારે તંત્રની બેદરકારી લોકો માટે પરેશાની રૂપ રહી છે. બોટાદના ઢાંકણિયા રોડ પર આવેલ ખૂબ મોટા ખાડા પડી ગયા છે. આ રોડ પરથી રોજિંદા ખૂબ મોટી સંખ્યામાં ભારે વાહનો પસાર થતા હોય છે, જેના કારણે સીસી રોડ અનેક જગ્યા પરથી તૂટી ગયો હોય અને મોટા મોટા ગામડા પડ્યા હોય તેવું જોવા મળે છે. નાગલપર દરવાજાથી I T I college સુધીનો રસ્તો વાહન ચાલકો માટે માથાના દુખાવા બની ગયો છે. તંત્ર દ્વારા ભારે વાહનો માટે આ રોડ પર ડાયવર્ઝન આપ્યું હોવાથી દિન પ્રતિદિન લોકો માટે રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. નગરપાલિકા સત્તાધીશોને આ અંગે લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવે ત્યારે સત્તાધીશો દ્વારા આ રોડ માર્ગ મકાન વિભાગમાં આવે છે તેવું જણાવવામાં આવે છે અને માર્ગને મકાન વિભાગ દ્વારા રોડ નગરપાલિકા વિસ્તારમાં આવે છે તેઓ જણાવી એકબીજાને ખો આપી લોકોની મુશ્કેલીના હલ માટે કોઈ નક્કર કરી વહી કરવામાં આવતી નથી. બોટાદમાં અનેક રસ્તાઓ પર ગટરની ચેમ્બરો, ગટરના ઢાંકણા રોડમાં બેસી ગયા હોય, તૂટી ગયા હોય તેવું પણ જોવા મળે છે. તેમાં પણ ખાસ કરીને વરસાદી માહોલમાં પાણી ભરાયો હોય ત્યારે આ ખાડાઓમાં અનેક લોકો પડે છે અને અકસ્માતનો ભોગ બને છે, અનેક લોકોની ઈજા થાય છે અને સારવાર પણ લેવી પડતી હોય છે. ત્યારે અનેકવાર સ્થાનિક રહીશોની રજૂઆત છતાં બોટાદના ખાડા તંત્રથી મુક્તિ મળવાની કોઈ સંભાવના જોવા મળતી નથી. ત્યારે શું બોટાદની જનતાને આવા ખાડાવાળા રોડ પર જ વાહન ચલાવવાના રહેશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
શું નામ તમારું?
રબારી ગોવિંદભાઈ, વોર્ડ નંબર અગિયાર. હું આ ભગવાનપરામાં જ રહું છું અને વર્ષો જૂનીથી એક આ રોડની અને ગટરની બહુ સમસ્યા છે. હા, અને જ્યારે રજૂઆત કરવા આવી ત્યારે નગરપાલિકા અમારા નથી આવતું, પંચાયતમાં આવે છે. પંચાયત વાળાને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો એમ કે નગરપાલિકામાં આવે છે વાર વાર. અને અત્યારે લાખો વાહનો આ નીકળે છે અને જનમેદની નીકળે છે. દર શુક્રવારે શુક્રવારે ભરાય છે અને ગરીબોની રોજી રોટી છે અને વાહનની એટલી બધી તકલીફ પડે છે કે કોઈ અહીંયા કોઈ એક્સિડન્ટનું ક્યારે થાય કોઈ નક્કી નહીં થાય. તે પહેલા નિશાળા જ્યારે ગુજરી બજાર ભરાતી અને રોડ સાંકડો બહુ હોવાથી અને રસ્તા બહુ ખરાબ હોવાથી ને અઢળક માણસો પડે છે. બે દી પહેલા એક બેન પડી ગયા, બે દી પહેલા એક સ્કૂટરમાંથી પડી જાય, ભાઈને હેમરેજ થઈ ગઈ, એને અત્યારે તાત્કાલિક ભાવનગર લઈ જવા પડ્યા. તે પહેલા ગુજરી બજાર અહીંયા શુક્રવાર આપણે નિશાળા હતી, ત્યાં એક્સિડન્ટ થઈને એક ભાઈ એક્સપર્ટ થઈ ગયા. હા, છતાંય કોઈ તંત્ર અને નગરપાલિકા રોડ સામે જોતું નથી. ગુજરી બજારનો અમારે કોઈ વિરોધ નથી, એ તો ગરીબ લક્ષી છે બિચારે, ખાલી બપોર લગીને જ બે છે, એ તો ભલે એને રોજી રોટી હાટુ બે હતા, એક જ દિવસે બે છે. પણ ખાસ કરીને એક રોડ રસ્તા અને ગટરનો એક એક સમસ્યા જો હલ કરે તો બહુ ઉત્તમ છે.
આ મોટા ખાડા પડવાનું કારણ શું?
એટલે બસ ઘણા ટાઈમથી આ રોડ રસ્તો બન્યો જ નથી. કોઈ નગરપાલિકા કે પંચાયત કોઈ સામું નથી જોતું. હા, ને તમે આ એક વખત આ નગરપાલિકાના પ્રમુખ કે કદાચ કોઈ આ નીકળે તો એને ખબર આવે કે આટલો એકેય વોર્ડમાં ખરાબ રસ્તો નહીં હોય. હા, ને આ મેન રસ્તો છે અત્યારે બોટાદનો મેન રસ્તો કહેવાય, કારણ કે ગામમાં ટ્રાફિક હોવાના કારણે માણસો અત્યારે જે નાગલ પછી ગરડાથી જે લોકો આવે છે એ અહીંથી પસાર થાય છે. હા, તાત્કાલિક બસ રોડ રસ્તાની તમારી એક જ માંગ છે, તાત્કાલિક રોડ રસ્તા સારા થવા પડે.
તાત્કાલિક શું થવું જોઈએ? છે તમારું?
મારું નામ જયેશભાઈ છે.
અત્યારે તમે રિક્ષા લઈને અહીંથી નીકળ્યા, ક્યાંથી પસાર થયા?
હું ઢાકણિયા રોડેથી. ઢાકણ રોડ બધા રોડ ખરાબ.
કયો રોડ કયો?
આ એક ઢાકણિયા વાળો એક રોડ નહીં, બધી બાજુના જીનપા જાવ એનપા બધી બાજુના રોડ એવા હાવ તૂટલા.
કયા કયા વિસ્તાર કયા કયા વિસ્તારમાં રોડ ખરાબ છે?
હે, તુરખા રોડ, ઢાકણિયા રોડ, પછી ભાવનગર રોડ, પછી આપણે પાળિયાદ રોડ, પછી આમ આપણે સાળંગપુર રોડ.
રિક્ષા ચલાવવામાં કેવી મુશ્કેલી પડે?
ફૂલે પૂરે પૂરી ટાયર કપાઈ જાય રિક્ષાઓના એટલે પડે.
ઇમરજન્સી જવાનું હોય તો?
તોય પૈયે નો કે કોઈ બરોબર. દવાખાના વાળા એમ તો હેરાન થાય છે ઘણા. રિક્ષામાં પેસેન્જરો બેઠા હોય પણ ફૂલ હેરાન થાય, પણ તોય બિચારા શું કરે એમ બરોબર.
શું થવું જોઈએ તાત્કાલિક?
તાત્કાલિક રોડ થવા પડે હારા.
શું નામ તમારું?
રબારી ગોવિંદભાઈ, વોર્ડ નંબર અગિયાર. હું આ ભગવાનપરામાં જ રહું છું અને વર્ષો જૂનીથી એક આ રોડની અને ગટરની બહુ સમસ્યા છે. હા, અને જ્યારે રજૂઆત કરવા આવી ત્યારે નગરપાલિકા અમારા નથી આવતું, પંચાયતમાં આવે છે. પંચાયત વાળાને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો એમ કે નગરપાલિકામાં આવે છે વાર વાર. અને અત્યારે લાખો વાહનો આ નીકળે છે અને જનમેદની નીકળે છે. દર શુક્રવારે શુક્રવારે ભરાય છે અને ગરીબોની રોજી રોટી છે અને વાહનની એટલી બધી તકલીફ પડે છે કે કોઈ અહીંયા કોઈ એક્સિડન્ટનું ક્યારે થાય કોઈ નક્કી નહીં થાય. તે પહેલા નિશાળા જ્યારે ગુજરી બજાર ભરાતી અને રોડ સાંકડો બહુ હોવાથી અને રસ્તા બહુ ખરાબ હોવાથી ને અઢળક માણસો પડે છે. બે દી પહેલા એક બેન પડી ગયા, બે દી પહેલા એક સ્કૂટરમાંથી પડી જાય, ભાઈને હેમરેજ થઈ ગઈ, એને અત્યારે તાત્કાલિક ભાવનગર લઈ જવા પડ્યા. તે પહેલા ગુજરી બજાર અહીંયા શુક્રવાર આપણે નિશાળા હતી, ત્યાં એક્સિડન્ટ થઈને એક ભાઈ એક્સપર્ટ થઈ ગયા.
હા, છતાંય કોઈ તંત્ર અને નગરપાલિકા રોડ સામે જોતું નથી. ગુજરી બજારનો અમારે કોઈ વિરોધ નથી, એ તો ગરીબ લક્ષી છે બિચારે, ખાલી બપોર લગીને જ બે છે, એ તો ભલે એને રોજી રોટી હાટુ બે હતા, એક જ દિવસે બે છે. પણ ખાસ કરીને એક રોડ રસ્તા અને ગટરનો એક એક સમસ્યા જો હલ કરે તો બહુ ઉત્તમ છે.
આ મોટા ખાડા પડવાનું કારણ શું?
એટલે બસ ઘણા ટાઈમથી આ રોડ રસ્તો બન્યો જ નથી, કોઈ નગરપાલિકા કે પંચાયત કોઈ સામું નથી જોતું. હા, ને તમે આ એક વખત આ નગરપાલિકાના પ્રમુખ કે કદાચ કોઈ નીકળે તો એને ખબર આવે કે આટલો એકેય વોર્ડમાં ખરાબ રસ્તો નહીં હોય. હા, ને આ મેન રસ્તો છે અત્યારે બોટાદનો મેન રસ્તો કહેવાય, કારણ કે ગામમાં ટ્રાફિક હોવાના કારણે માણસો અત્યારે જે નાગલ પછી ગરડાથી જે લોકો આવે છે એ અહીંથી પસાર થાય છે. હા, તાત્કાલિક બસ રોડ રસ્તાની તમારી એક જ માંગ છે, તાત્કાલિક રોડ રસ્તા સારા થવા પડે.
તાત્કાલિક શું થવું જોઈએ?
હા.
શું નામ છે દાદા?
મંગાભાઈ પોપટભાઈ.
તે ક્યાં જતા તમે?
અત્યારે નાગલપુરના દરવાજે જ હતો.
અત્યારે આ વાહન ક્યાંથી તમે પસાર ક્યાંથી થયું?
અહીં ત્યાં ઢાંકણીયા રોડેથી, પણ અને રસ્તો ખરાબ, રિક્ષા હાલે કે મન મન બહાર કાઢી.
એટલે શું થયું શું આમ?
રસ્તો ખરાબ ના હિસાબે બહુ મોટો ખાડો છે અંદર, ખાડામાં રિક્ષા નાખી નાખી રિક્ષા કૂદી જાય, હાલે એવું જ નથી. અને
આ આ રોડ આ કેટલો ખરાબ છે?
આ ઠેઠ લગન ખરાબ છે, ઢાંકણીયા રોડ ઠેઠ લીમડા લગન ખરાબ છે, લીમડા દોલપાઈ ખરાબ, દરવાજા અને લીમડાથી દરવાજા સુધી ખરાબ રોડ છે.
આમાં લોકો પડી જાય ખરા?
હા, ઘણા પડી જાય છે. દવાખાના વાળા તો બહુ તકલીફ પડે છે. ડિલિવરીના કેસ હોય તો રિક્ષામાં ડિલિવરી થઈ જાય એવું
એટલે શું તમારી માંગ શું છે?
કે બસ આ રસ્તો સારું કરાવે એ, બીજું શું માગવું એમાં.